કેન્દ્રીય મંત્રી અને રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે હજુ પણ ક્ષત્રિય સમાજમાં આક્રોશ યથાવત છે. અરવલ્લી મેઘરજના કુણોલ ગામમાં પરસોત્તમ રૂપાલા સામે વિરોધનો વંટોળ ઉઠ્યો છે. ગામના યુવાનોએ રૂપાલા વિરુદ્ધ મોદી તુજસે વેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં નો ભારે સૂત્રોચ્ચાર કર્યો હતો અને ભાજપ અગ્રણીઓને ગામમાં પ્રવેશ બંધીના ઠેર ઠેર બેનર્સ લાગ્યા, તેમજ વહેલી તકે રૂપાલાની ટિકિટ રદ કરવાનો નિર્ણય લેવામાં આવે તેવો સૂર ઉઠ્યો હતો.
માફી માગવાની વાત, રૂપાલા સાહેબને જે ટિપ્પણી કરી છે ક્ષત્રિય સમાજ વિશે, માફી તો શાની માફી? અમારી બેન દીકરીઓને એક આબરૂનો સવાલ ઊભો થયો છે. કુણોલ ગામનો સવાલ નથી, આખા ગુજરાતમાં તમે જોઈ લો, જોજો ક્ષત્રિય સમાજ એટલો બધો આક્રોશ સમાજ છે. આજકાલ તો કુણોલ ગામ તો ઠીક, પણ અમારા જે ક્ષત્રિય સમાજનો ગામડો છે ને તો પણ એ પ્રવેશ મુશ્કેલ છે. આજે ક્ષત્રિય સમાજની દીકરી છે તો કાલે તો અન્ય સમાજની દીકરી પર પણ આ લોકો આક્ષેપ કરશે. કુણોલનો સમસ્ત કુણોલ ગામમાં દરેક જાતના જ્ઞાતિના માણસો છે, દરેક સમાજનો અમને ફૂલ ટેકો છે. ભૂલે ચૂકે જો બીજેપીના કાર્યકરો કુણોલ ગામમાં પ્રવેશ માટે, પ્રચારના પ્રવેશ માટે જો કોશિશ કરશે તો એનું તો પરિણામ શું આવશે એ તો અમે કદાચ સરકારને આ એક મેસેજ મીડિયા મારફતથી, સોશિયલ મીડિયા મારફતથી એક મેસેજ પૂરતો કરીએ છીએ. કદાચ જો ગમે તે હોય બીજેપી કાર્યકરો, ધારાસભ્ય ચાહે મિનિસ્ટર હોય, બાકી કુણોલ ગામમાં જો પ્રવેશવાની કોશિશ કરશે તો એનું પરિણામ સરકાર પર ગવા તૈયાર છે. જય હિન્દ.